માંજલપુરમાં પ્રચાર માટે ધારાસભ્ય યોગેશ પટેલ અને હેમાંગ જોશી એક જ જીપમાં સવાર થયા. હેમાંગ જોશીએ યોગેશ પટેલને ખેસ પહેરાવા ગયા, પરંતુ યોગેશ પટેલ ખેસ પહેરવાનું ટાળતા રાજકીય મોરચે અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા વિરોધના સૂર ઉઠતા ચૂંટણી માટે ડોક્ટર હેમાંગ જોશીને નવા ઉમેદવાર તરીકે જાહેર કરાયા. ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વેગવંતો ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે માંજલપુરમાં પ્રચાર માટે ધારાસભ્ય યોગેશ પટેલ અને ડોક્ટર હેમાંગ જોશી એક જ જીપમાં સવાર થયા. હેમાંગ જોશી યોગેશ પટેલને ખેસ પહેરાવા ગયા, પણ યોગેશ પટેલે ખેસ પહેરવાનું ટાળતા રાજકીય મોરચે અનેક તર્ક વિતર્કોનો વિડીયો વાયરલ થયા. અમે સ્વભાવગત ખણખોદણી કરી. ગઈકાલની ફેરણીમાં મોડા પહોંચેલા હેમાંગ જોશી સામે યોગેશ પટેલે પડઘા પાડ્યાની ચર્ચા, તો ઘણીવાર તેઓ ખેસ પહેરતા પણ નથી. યોગેશ પટેલ હેમાંગ જોશીનો વિડીયો વાયરલ થતા અનેક ચર્ચાઓ. વોર્ડ નંબર 18ની સાંજની ફેરણીમાં યોગેશ પટેલે ખેસ પહેરે છે કે નહીં તે સમય જ બતાવશે.